જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. અને આજે કાં જતા હતા કામે, અને કહેવાય ને સવારે રનિંગ મારી હતી બહુ, તો થોડો હાફ પણ ચડ્યો છે. અને કહેવાય ને કે છાંટા ચાલુ છે, ઝીણા ઝીણા ચાલુ છે, તો ઘરેથી નીકળી ગયો હતો પગે, તો બહુ વહેલો નીકળ્યો હતો. આગળ બ્લોગમાં તમને બતાવ્યો છે. તો હવે જો કામે પહોંચવાની તૈયારી હું, અને તો છાંટા ચાલુ છે, મારું થોડુંક પલળી ગયું છે, તો ઝીણા ઝીણા છાંટા પણ તો બે ત્રણ કિલોમીટર જેવું છે. ડેલી રૂટીન છે ને યાર, હાલ્યા વગર નથી ચાલતું. તો ચાલો આજના બ્લોગમાં બતાવીએ અમારે શું વરસાદની પોઝિશન છે, કેવો વરસાદ છે અમારે અહીંયા. તો બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. મળીએ મિત્રો. આપણે તો આવી ગયા કામે, પણ પેલું કરવાનું પંચિંગ. ચલો ઓકે થઈ ગયું છે. રસોડામાં આવી ગયું છે, પી લઈએ ચાય. થઈ ગયા ભજીયા, નાસ્તો કરી લઈએ. સૂરજ હજુ પણ નીકળ્યો નથી અને સવારનો ખાલી મોસમ જોવો ખાલી તમે. આ રહ્યો અમારો કેમ્પ. જો મિત્રો, સવાર સવારમાં વોશિંગ કરાવીએ ગાડી એકદમ ક્લિયર. આ ડગડગી ચાલુ છે. વોશિંગ વોશિંગ કરાવીને ગ્રીસ બ્રીસ કરાવી લઈ, એટલે ગાડી આપણે એકદમ ચીકુ જેવી.
हेल्पर लोग का बना।
हाँ, इनका ये हाय गाइस, ये लोग क्या कर रहे हैं? ये लोग ग्रीस मार रहे हैं। ये अपना गाड़ी सुबह से तोल रहा था। ये जेसीबी वाला क्या कर रहा है इधर? इसको भेजो इधर से।
ये मेरे ऑपरेटर हैं जनाब।
हाँ
गाड़ी का काम खत्म ही नहीं हो रहा है क्या?
नहीं खत्म।
हाँ जही लाए भाई, ठीक है ठीक।
गाड़ी चालू है, एसी चालू कर सुन, एसी चालू, एसी चालू करेंगे ना, उसका खोलते ग्रीटिंग फोटो डाल देते हैं सुबह सुबह। अभी थोड़ा टाइम है, नौ बज रहे हैं, आज थोड़ा लेट हो गया है एक घंटे। सुबह से
सकाळी।
सिटी।
આજે ગાડી તો આપણે આવ્યા હતા વાડીએ. વાડીથી હવે જશું પાછા કેમ્પે. ચલો. હા, કોકનું હાપેતરું લેવા ગયા હતા. હાઈવે છે અમારો, આપણી ગાડી. હાલો મિત્રો, જો મોસમ તમે જોઈ શકો. અને અમે હતા હું કેમ્પે જવું રો ટિફિન લેવા. જમવાનો ટાઈમ થઈ ગયો છે. ટાઈમ જો કેટલા વાગે છે દેખાય? બાર ને અડતાલીસ. ચલો ટિફિન લઈ આવો. જો મિત્રો, આપણે ટિફિન લઈ લીધું છે. હવે ગાડી પડી છે, આમ સાઈડ ઉપર જઈને જમશું. હવે નીકળી ગયા સાઈટ ઉપર. સાઈટ ઉપર જઈને જમશું. જો જમવાનું બધું સામાન લઈ લીધો છે. અમારે નિરાતે જઈને જમશું, થોડી વાર કરશું આરામ. ચલો મળીએ. હેલો ગાઈસ, જો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. તમે જો જમવાનું બધું આવી ગયું છે. શાક, દાળ, પડેકા છે, રોટલી છે અને ડુંગળી, છાશ બધું આવી ગયું છે. તો આપણે જમી લઈએ, બરોબર? હેલો ગાઈસ, જમી લીધું ને હવે હેરો પણ ભરાઈ ગયો છે, તો હવે નીકળશું. હા, ક્યાં હુઆ?
पानी पिलाइए।
પાણી. જો મિત્રો, મારે અહીંયા બળ્યું છે ને, આપણે પૂરા ચેક કરવા જઈએ રે. થોડા કાચા પાકા હશે, દેખાય તમે? જો ખાલી, વાહ, જોઈએ, ટેસ્ટ કરીએ જેવું આવે. હમ મીઠા હે. જો ખાલી પકા પડી જાય રહી ગયા, આવું તો ના ચાલે. મારા ભાઈબંધ તો જોઈ જાય ને તો એ માં ખાલી બ્લોગ જોશે એટલે ડાયરેક્ટ લેવા જ પહોંચી જશે. અહીં મને જગ્યા બતાવી તું, ડૉક્ટરની વાડી છે. અહીં કન લાલ મટ્ટી છે. લાલ મટ્ટીથી આ બાજુ બોયડ્યું છે. તો મેહુલ, રાહુલ, કીર્તિ બધાને આવવું હોય તો આ બોયડીઓ પહોંચી જાજો.
હમ ક્યાં બોલે વિકાસ? હમ ગુજરાતી में બનાતા હું ભાઈ. જો મિત્રો, થઈ ગઈ હવે રાત. ગાડી આપણે રાખી દીધી છે આપણે. લાઈટ.